ઓળખી ગયો, તમે શરદ ઠાકોર કે? તા કે ઓ તો કેવું કે ફોટો મેં તમારો જોયેલો છે ને તમે લેખ લખો. તા કે હા. તો કે અંદર આવો ને, મારે કામ છે તમારું. એટલે ડૉક્ટર અંદર ગયા રસોડાની અંદર. મોટી હાઈફાઈ હોટલોની અંદર જોશો ને તો તમને અંદર બોર્ડ મારશે, રસોડાના સ્ટાફ સિવાય કોઈ અંદર આવવું. કેમ? કેમ નહીં જવાનું? અંદરની બધી પોલ પકડાઈ જાય. આ ડોક્ટરે પકડી, ડોક્ટરને અંદર લઈ ગયો પેલો રસોઈ. ડોક્ટર, મારે દવા કરતા શું કે મને આ ખુજલી થઈ છે. કેટલા મહિનાથી? 6 મહિનાથી. હવે એ જ હાથે એ લોટ બાંધતો હતો ને ડોક્ટરને ઓળખી ગયો, એ લઈ ગયા કે આનું કેટલા મહિના? 6 મહિનાથી. તા કે તું કામ, તા કે રોજ જ કર. તાર કામ શું કર? મારે રોટલી લોટ બાંધવાનો, રોટલી બનાવવાની. સાચો લેખ છે. એ લેખકે ઉપર બોર્ડ માર્યું કે જે બહેનોને ખાવા જવાનો, સાંજે ખાવા જવાનો શોખ છે લારીઓ પર, એમને ખાસ વાંચવું, એમને ખાસ બહેનોને ઉદ્દેશી લખ્યું કે જે બહેનો સાંજે ખાવાનું ટાળે છે અને હોટલમાં જવાનો જેને શોખ છે તે આ ખાસ વાંચે. એ અંદર ગયા, 6 મહિનાથી એ રસોઈ બનાવતા હતા. સારામાં સારું તમે જેટલા સ્ટાર દેખાય ને, આપણે સ્ટાર વાળી હોટલો ઓળખીએ, 5 સ્ટાર, 3 સ્ટાર, 7 સ્ટાર, જેટલા સ્ટાર ને એટલું બગડેલું વધારે. એને ત્યાંનો રસોઈ, એની શાકભાજી જોઈ તો શાકભાજી ત્યાં રસોડાની અંદર ઉંદર રખડતા હતા, ઉંદર રખડતા હતા. તુવેરની દાળની અંદર જીવડા હતા, ચોખાની અંદર ઈયળો, ઘઉંના લોટની અંદર ઈયળો. એ તાજું ના લાવે, એ તાજું લાવે ને. એમને એક જ ધ્યેય, રેસ્ટોરન્ટ વાળા, હોટલ વાળા, કે કઈ રીતે આપણે પૈસા કમાઈએ. એમને આપણા સ્વાસ્થ્યની કોઈ પડેલી નથી. એટલે અને ખાસ બહેનોને તો બસ સાહેબ, કાલે આ જ ઉપયોગ કરવાનો, કાલે આ જ ઉપયોગ કરવાનો. બહેનોને અત્યારે ફેશન થઈ ગઈ છે ખાવાની, કે પાણીપુરી ખાવી, દાબેલી ખાવી, પાંચ પાંચ ફ ખાવાના, પાંચ ફ ખાવાના. બરાબર? પાંચ ફ એટલે પફ. હવે એની અંદર જે આ બટાકા વપરાય છે ને, એકચ્યુઅલી બટાકા જે વેપારીઓ પાણીપુરી આ પફ બનાવે છે, દાબેલી બનાવે, એ બટાકા ક્યાં છેલ્લે જાય? શાકભાજી માર્કેટમાં ક્યારે જાય? છેલ્લે શું હોય? છેલ્લે હોય કચરો જ હોય. એ જ લઈ આવે, એ જ લઈ આવી લોકો. એટલે ખાસ આ પોષણ ઉત્સવ ઉજવ્યા કે આપણે પોષણ. અમારા એક જયેશ ડોક્ટર પેલા સારોલ હોસ્પિટલમાં હતા, એમના ઘરવાળા તૃપ્તિબેન કાવી છે, ઓળખો છો ને?
એમને મને એક વાત કહી કે સાહેબ, આપણા ભારત દેશની સ્ત્રીઓ, તેમાં ગુજરાતની સ્ત્રીઓની અંદર ઓછામાં ઓછું જો લોહીનું પ્રમાણ હોય તો આપણા ગુજરાતની સ્ત્રીઓની અંદર. મેં કહ્યું, એનું કારણ શું? તો કે આપણે ખાવામાં પાછળ છે. આપણે જે ખાવાનું તે ખાતા નથી. સ્ત્રીઓએ રોજ ખજૂર ખાવું જોઈએ, અંજીર ખાવું જોઈએ, સિંગદાણા ખાવા જોઈએ, એ ખાતા તો નથી અને વધારેમાં વધારે બહારની વસ્તુ ખાય છે. અને અત્યારે રેડીમેડમાં શું આવે છે? શું આવે છે? આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિ, પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરવા માટે તમે વિદેશની અંદર જાઓ ને તો અંદર ચિઠ્ઠી લખીને કે મેસેજ કરી દે, પતિ ગયો હોય ને, કારણ કે ત્યાં કોઈને નવરાશ જ નહીં અને કોઈ નવરું બેહેલ જોવા એમ ન, 12 કલાક ઊભા ઊભા નોકરી કરે, એટલે ચિઠ્ઠી લખીને જાય કે મેસેજ કરી દે કે ફ્રીજમાં પીઝો તૈયાર છે, ખાઈ લેજે, ફ્રીજમાં ઇડલી તૈયાર છે, ખાઈ લેજે, ફ્રીજમાં ખીચડી તૈયાર છે, ખાઈ લેજે. આપણે કેટલું કામ છે ક્યાં બહેનો, આટલું એટલું કામ છે? આપણા બાળકોને તો આપણું તૈયાર સારું ખાવાનું બનાવો, રોજ બનાવો, શું વાંધો છે? આપણે એટલા બીજી નહીં કે એટલા બીજી, એક ટાઈમ તો સારું ખાવા બનાવો, રોટલા ખાવા. આ પોષણ ઉત્સવ પાછળનું કારણ આ છે કે આપણા જે સ્ત્રીઓ છે, આપણી લેડીઝો છે, એની અંદર લોહીનું તત્વ ઓછું, એનું કારણ આ છે. ને એના લીધે પછી જાય એટલે સીધા ડૉક્ટરના ત્યાં જવાનું, લોહી નહીં તમારે, એટલે લોહીના ઇન્જેક્શન લેવાના, કૃત્રિમ લોહીના ઇન્જેક્શન લેવાના. એની કોઈ અસર થાય ના, હાલ લાગે ખરું થોડી વાર, પણ અસલ ખાવાનું આપણા ઘરની અંદર જ ખાવાનું છે. કહે છે એમ કે સલાડ જેટલું કાચું ખાવે ને એટલું ખાવાનું. લેડીઝોની અંદર લોહીની ઉણપ છે ને એની, અને એની પાછળનું કારણ શું છે કે પ્રસૂતિ પછી મોટા પ્રશ્નો બાળકના આવે છે ને એમના આવે છે. એની પાછળનું કારણ આ છે કે બાળકનું અંદર પોષણ જ નહીં. પોષણ થાય ક્યારે? પોષણ આ બધું ખાવું પડે, બધું જ મન મૂકીને ખાવાનું, મન મૂકીને ખાવાનું. એટલે આ પોષણ ઉત્સવનું એ છે. તમે આ બધું બનાવ્યા પણ રોજ નહીં ખાતા હોય, બોલો.
આજ રોજ અમનપુર મોટા ખાતે પોષણ ઉત્સવ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો, જેમાં લાભાર્થીઓ અને આંગણવાડી કાર્યકર વર્કર બહેનો અને હેલ્પર બહેનો દ્વારા વાનગી બનાવવામાં આવી, જેમાં ટીએચઆરમાંથી બનાવાતી વાનગીઓ અને મિલેટ્સમાંથી બનાવાતી વાનગીઓ બનાવી અને એનું પ્રદર્શન કરવામાં આવ્યું. અને જેમાં ટીએચઆરમાંથી બનાવેલી વાનગીઓમાંથી 3 નંબર આપવામાં આવે, 1, 2 ને 3, અને એમાં ઇનામ આપવામાં આવ્યા તથા એમને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા. તેવી જ રીતે મિલેટ્સમાંથી બનાવેલી વાનગીઓમાં બી 3 નંબર આપવામાં આવ્યા અને એ લોકોને બી ઇનામ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા છે. આ કાર્યક્રમો ઉત્સવ માં લાભાર્થીઓ ભેગા થાય અને અવનવી વાનગીઓ બનાવે એ જ ઉદ્દેશ છે.